હાલો મિત્રો, તો કેમ છો? તો તમારું સ્વાગત છે મારી ચેનલ VijaySmita vlogમાં. તો જો મિત્રો, આજે આપણે ઊંચા કોટડા હાલીને જતા હતા, તો સવારમાં નીકળ્યા હતા, તો કોઈ શૂટિંગ ઉતારવાનો ટાઈમ નહોતો. થોડોક સવારમાં બહુ વહેલા નીકળી ગયા હતા, એટલે શૂટિંગ ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો. તો અત્યારે જો અમે રસ્તામાં એક મંદિર આવ્યું ને અહીંયા રોકાણા છીએ અને ત્યાં અમે બપોરે જમવાનું બનાવવાના છીએ. તો બન્યા રહેજો મારા વીડિયો, હું તમને બતાવું. અમે જો અત્યારે આ મંદિરે બતાવીશ અને અમારે યારે કોણ કોણ છે ને એ પણ બતાવીશ, બધાને બતાવીશ. અને અમે શું બનાવી છે ને એ પણ તમને બતાવીશ. અડધા જો સામે રાંધવા બેહી ગયા છે, લોટ બાંધવા, અડધા સામે તાપ કરે છે. તો બન્યા રહેજો મારી હારે. અડધા જો અહીંયા સુઈ ગયા છે, પડી ગયા છે. અમારે જયાબેન છે, અમારે તનુબેન ને તો પગમાં હોજા ચડી ગયા છે. અમારે ઓલા બેટરી બેન અને અમારો ઓલો અણિયો, એનું નામ શિવલો છે, પણ બધાની અણી જ કાઢ્યા રાખે એટલે એનું નામ અણિયો પાડી દીધો છે. અને અમારે ભારતભાઈ જો આદિભાઈ ગાડી ઉપર ચડી ગયા છે, તો અહીંયા ચડી ગયા છે. અને અમારે અંકિત સામે ચૂલો હળગાવે છે અને અડધા જો અહીંયા લોટ બાંધે છે, લોટ બાંધવા બેસી ગયા છે. એટલે બન્યા રહીજો મારી હારે, હું તમને મંદિર પણ બતાવીશ અને અમારે અંકિત જો કાંઈક બનાવે છે એ પણ તમને બતાવું. હું બનાવીશો?
સેવ ટમેટાનું શાક બનાવું છું હંધાય.
જો સેવ ટમેટાનું શાક બનાવે છે. જો અત્યારે જો ટમેટા કાપી નાખ્યા છે, ટમેટા ડુંગળીનું એવું કાપીને રાખ્યું છે અને જો તેલ નાખ્યું છે, સેવ ટમેટાનું શાક બને છે અને સામે રોટલીનો લોટ બંધાય છે.
સેવ કાકડું. બસ.
હાલો ઈ પણ બતાવું તમને. કરો છો એટલે એ લોટ બાંધે છે. ઓલા બેન એ લોટ ને કૂણીએ છે. તમારા આ બેન કોથમરી કાપે છે, ભાઉ બેન. આ ભાઈ હાય હાય કરે છે. જો આ બધા બેસતી, જો આ તારો વીડિયો આવ્યો પછી તું કેતી નહીં મારો વીડિયો.
હા ભાઈ, તમારું નામ શું છે?
આ વિવેકભાઈ પણ આપણી હારે છે.
વિવેકભાઈ.
જો ઈ પણ જો ઈ અહીંયા રહ્યો છે ને તમે જો ઈ અહીંયા મંદિરે રહે. ચાલો હું તમને પેલા મંદિરના માતાજીના પણ દર્શન કરાવું. તો મિત્રો જો આવું છે, માં ખોડિયાર માતાજીનું મંદિર છે અને આ રોડ ટચ મંદિર છે. આમ તમે જાઓ એટલે જેસર આવે ને આમ તમે જાઓ એટલે ખૂટવડા થઈને ડુંગર જવાય અને આમ મહુવા જવાય. બે રસ્તા છે. આમ અમારું ગામ આવ્યું ને આમ જેસર. અમે અત્યારે હાલીને આવ્યા છીએ, અમારા ભાઈને માનતા હતી. અને અહીંયા ગાદલાની ને બધી સુવિધા બહુ સારી છે. અને મારી પાછળ તમે જોવો પરબ છે, પછી મોટર ચાલુ કરે એટલે ઓલપા બાથરૂમ છે, નવા યુવા બધી સુવિધા છે. આ નીચે નદી હાલી જાય છે, એ નદી પણ તમને બતાવીશ, પણ જો ટાઈમ રહે તો બતાવીશ. અત્યારે જો તમને ખોડિયારમાંનું મંદિર બતાવું. તો આ ખોડિયારમાંનું મંદિર છે.
અને અમારા ઓલા ભાઈ જો સુઈ ગયા છે, કારણ કે એને માનતા હતી, આપણે તો એની હારે આવ્યા છીએ. જો અહીંયા માતાજીએ જો બધાને વરદાન રૂપી દીકરા પણ આપ્યા છે. જો બધા દીકરાઓના ફોટા હોતે પણ મૂકેલા છે બધાએ. તો મિત્રો જો આવું છે માં ખોડિયારનું મંદિર ને અહીંયા પંખો બંખો બધી સુવિધા, ગાદલા બાદલાની, ગાદલા બાદલા પંખા બંખાની બધી સુવિધા છે. અહીંયા એક તમે આ રસ્તે નીકળો તો તમે આવજો જરૂર, આવવાનું ભૂલતા નહીં. બહુ સારું મંદિર છે અને અહીંયા મહંતનો આવકાર પણ બહુ સારો છે. અહીંયા જે બાપુ છે એનો આવકાર પણ બહુ સારો છે. અમે અત્યારે રાંધવાના હતા તો બાપુએ કીધું કે તમે રાંધવું ન હોય તો અમે રાંધી રાખીએ, પણ આપણે બધું લાવ્યા હતા રાંધવાનું હારે, તો આપણે ખુદ રાંધવાના છે. તો મિત્રો બન્યા રહેજો મારી સાથે, હજી આ તમને બતાવી બધા શું કરે છે. આપણે કાંઈ કરવાનું નથી, આપણે જો ખાલી બ્લોક જ બનાવવાનો છે. અને અહીંયા જો ભોળાનાથનું પણ મંદિર છે, ભોળાનાથ પણ છે. આમાં બેઠા એ ભોળાનાથ છે. અહીંયા હનુમાન ચાલીસા લખેલી છે. અને આ ઈ બાપુનો રૂમ છે. જો આ ભોળાનાથ છે, જો અહીંયા રહ્યા ભોળાનાથ છે. અને અમારા શિવમભાઈ, હું શૂટિંગ ઉતારું છું ને તો હારે ને હારે રહે છે, એ મારું ધ્યાન રાખે છે. તો ભાગી ગયો. અને ઓલા બે બેનું તો બધા ઢળી જ ગયા છે, પૂરા થઈ ગયા છે. હાલે અડધા બામ સોળે છે ને અડધા તેલ સોળે છે ને બામ સોળે છે. આ અમે બે ટુ વ્હીલ લઈને આવ્યા હતા, બે ટુ વ્હીલમાં અમે કેરેટ બાંધી દીધું હતું. અમારા અંકિતભાઈ અત્યારે જો બધું બનાવવા બેસી ગયા, અમારા મામાના દીકરા અંકિતભાઈ બધું બનાવ, તો એ બધું લઈને બેસી ગયા છે. શું વાત છે હો, એ પણ લગ્નમાં રાંધવા જ જાય છે. તો ટમેટાનું શાક બનાવો. હે શું થયું? કાંઈક અવાજ આવ્યો ભાઈ, અહીંયા ધાર છે એટલે લગભગ તો પાણાની ખાણ છે એટલે અવાજ કાંઈક આવ્યો. તમારે જાનુ બેન અને આ બેન વનીબેન, વનિતા બેન ને જાનુબેન બે બે ગયા છે રોટલા ચડવા. અને આ ઓલી જાનુ નું સોંગ આમાં એડ થઈ જાય એવું છે. જાનુ તારાથી રોટલો નહીં ચડાય, રેવા દે.
તાળી આવતું છે.
હા.
મારી હાળી છે ને હાવ એટલે હાવ આહું છે.
આવડે છે તને રોટલા? આ અમારી દીકરી જાનુ ને આવડે છે રોટલા ભાઈ, અને અમારા વનીબેન ને રોટલા આવડે છે. આજ ખાવાના છે એના હાથના રોટલા કેવા બને છે જોઈ. અને અમારા પાયુબેન તો હાવ ફ્રીમાં છે, છૂટક ફાલતુ કામમાં છે, બધી વસ્તુ લાવે છે. અને અહીંયા ઝૂલો બુલો મહંતનું બહુ સારું છે અને બધી સુવિધા બહુ સારી છે અહીંયા. તમે ક્યારેક નીકળો આ બાજુ ડુંગર જવા જેસરથી તો વચમાં તમારે મંદિર ખોડિયાર માતાનું મંદિર આવશે, ધાર વટીને કટિંગ વટીને તમારે તો ગમે ત્યારે આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. તો અમારા મિત્રો જો શિવાભાઈ હિંચકો ફાળી ગયા છે, ત્યાં બેસી ગયા છે, એટલે આપણે ત્યાં જઈ બેહવા. તમે જોજો આપણે હિંચકો ખાવા જઈએ, લગભગ તો એ ઊભો થઈને વિયો જાય છે. તો હાલો આપણે ત્યાં જઈએ. એને મજા આવે હિંચકા ખાવાની. કા શિવા?
હિંચકો બીચકો બધું, પાછળ ફ્રીજ પણ છે. જો અમારે ભાઈબેન ફ્રીજ પાણી ભરે, ફ્રીજ બ્રીજ અને હિંચકા છોકરાઓ માટે છે. આપણે ત્યાં તો બેઠા છીએ મસ્તા, પછી છોકરાઓ માટે હિંચકા છે અહીંયા. સારું છે, સુવિધા બહુ સારી છે. ને અહીંયા મહંત અહીંયા રહે છે. તો મિત્રો જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, સેવ ટમેટાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. અમારે જાનુબેન જો ચૂલે બેસી ગયા છે, ધુવાડો લાગે છે, લાગે છે ને જાનુ? અરે વનીબેન, વનિતાબેન બેઠા છે અમારે.
એક તનુબેન છે, એ મોટી આળહુડી છે કામમાં. અને અમારા આવડા વનીબેન છે, જો વનીબેન એટલે કાંઈ ઘટે નહીં. આ શિવમ છે જો.
આ અણિયો શિવમ ને શિવમ તો ખરો, પણ અણિયો એનું નામ.
<laughs> હાલો હું તમને દેખાડું તો મોટી આળસુની ટોળી. હાલો હાલો હાલો, જો આવડ્યા જાનો મોટી આળસુ છે હો. અને અમારા તનુબેન છે, એ કામ ઓલા ઠામડા ધોવા માટે હાવ એટલે હાવ મોટી આળસુ છે. કેમ છે બેન, મજામાં? હા, કામ બામ કરવાનું છો પાછું? હા, વાસણ હંધા એટલે હંધા એને જ ધોવાના છે. હા, અમારા હગાભાઈ છે, મારો સાળો છે, એટલે એ થાકી ગયા છે જાત્રા, એની માનતા પૂરી કરવા આવ્યા છીએ અમે. હા હા રે જો મારી છોકરી છે.
તો મિત્રો જો અમાર પાયુબેન હવે રોટલી કરવા બેસી ગયા છે અને એની સોડી જો એ ઈ વેવણું લઈને બેસી ગઈ. જો હવ હવ ના કામમાં બધા પડી ગયા છે ને જે થાકી ગયા એ ખાટલામાં પડી ગયા. એટલે હવે હમણે રંધાઈ જાય પછી તમને ખાવા બેસીને એટલે તમને બતાવી. ચાલ લગી હાલો આપણે હજી આશ્રમની આજુબાજુનું તમને, આ મંદિરની આજુબાજુનું તમને બતાવું. અમારા અંકિતભાઈ કંઈક પાથરવા મળ્યા છે કે આ
જમવાની તૈયારી છે, ભૂખ લાગી છે.
જમવાની તૈયારી કરે છે કે ભૂખ લાગી છે. કરો તમે તૈયારી ત્યાં. મિત્રો જો આ લોકો જમવા બેસી ગયા છે. અમુકે ભાખરીની જમાવટ કરી છે, અમુક રોટલી, ગરમા ગરમ રોટલી. ઓલા ભાઈ જો બાજરાનો રોટલો બતાવે છે. જો અમારા દીપાભાઈ હેઠું મોઢું કરી ગયા કારણ કે એને વિડીયો માં આવું ગમતું નથી, છતાં નીચું મોઢું કરી ગયા છે.
દ્રષ્ટિબેનને કહ્યું.
હમણે ખાવા તો મોઢું ઊંચું કરવાના જ છે, આપણે એને લેશું. અમારા દ્રષ્ટિબેન જો લાડવા લઈને બેસી ગઈ છે. દ્રષ્ટિ શું છે એ બટા? લાડવા છે ભાઈ, લાડા બોલે છે ને બોલતા નથી આવડતું. તમારા બેટરી બેન જો સાસ પીરસે છે. અને અમારા તનુબેન વાહો ફરીને બેઠા છે કે મન ન લેતા વિડીયોમાં રિયાણા. પાયું બેને બે પીંડા બાંધ્યા છે લોટના. અને અમારી બેન મરસા તળે છે. જો અમારા વનિતા બેને રોટલા ઘડી નાખ્યા અને અડધા હજી સૂતા છે. એ કે અત્યારે આપણે નથી ખાવું, ભૂખ નથી લાગી. તો મિત્રો, આપણે આ બધાને હારે બેહવી, એકાદો લાડવો હોય સાચી. મને દઈશ ને દ્રષ્ટિ લાડવો દઈશ ને? મને દઈશ લાડવો? તો હવે આ પાડે છે એટલે અડધો તો અડધો આપશે ખરી. તો હાલો મિત્રો, જો આપણે તે અહીંયા બેહવી. તો મિત્રો, જો આપણે જમી લીધું છે, આપણે પેટ પૂજા કરી લીધી છે. હવે અમારે વનીબેન, વનીબેન અને ઓલી અને પાયુબેન ત્રણ બાકી છે અને વાવુબેન બાકી છે. બસ હવે એ જમી લે ત્યાં સુધી આપણે આરામ કરીએ. તો મિત્રો, જો આપણે ખાઈ પીને ઘડી સુઈ ગયા હતા 2 કલાક અને જો હવે આપણી ગાડી પેક થઈ ગઈ, બંધાઈ ગઈ છે. હવે આપણે જો આ એને તૈયારી કરી લીધી. અમારા અંકિતે ચા પાણી પી લીધા છે, ઓલા બેને જગાડી દીધા છે, ઈ ઉઈ ગયા હતા. અમારા રગાભાઈ આરામ કરી ગયા હતા. તો મિત્રો, કેવો લાગ્યો અમારો બ્લોગ? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.